નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈના હીરાભાગોળ પાસે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે 32મા પાટોત્સવ નિમિત્તે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. રાણા સમાજના યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 33 વર્ષથી ખોડિયાર માતાજીનું અહીં મંદિર છે, જે મંદિરમાં વર્ષોથી દર વર્ષે પાટોત્સવનું આયોજન થાય છે. ડભોઈના રાણા સમાજ દ્વારા જ આ આયોજન કરવામાં આવે છે. નવચંડી મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના 42 જેટલા યુગલોએ નવચંડી મહાયજ્ઞમાં જોડાયા. દિવસભર નવચંડી યજ્ઞ બાદ સાંજે રાણા સમાજની વાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન થયું. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાણા સમાજ દ્વારા શ્રદ્ધાપૂર્વક અને હર્ષોલ્લાસથી ખોડિયાર માતાજીના પાટોત્સવને લઈને તૈયારીઓ કરી છે.
ખોડિયાર માત કી જય. ડભોઈ દર્ભાવતી નગરીમાં હીરાભાગોળ પાસે મા ખોડિયારનું પ્રાચીન મંદિર છે. એ માતાજીના 32મો પાટો ઉત્સવ ઉજવીએ એ નિમિત્તે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે. એમાં 43 જોડાએ ભાગ લીધેલો છે પૂજાનો અને સાંજે 6 વાગે મહાપ્રસાદીનું આયોજન કરેલ છે. જય માતાજી.
કઈ જગ્યા?
હીરાભાગોળ રાણાવાસ વાડી.
કેટલા વર્ષ?
33 વર્ષ જૂનું મંદિર છે. 32મો પાટો ઉત્સવ રાખેલ છે. એ નિમિત્તે મહાનવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે.